તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે શુક્રવાર. ત્યારે આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો બંગાળની ખાડીમાં દિતવાહ નામનું વાવાઝોડું તો શાંત પડી ગયું, પરંતુ બીજી બાજુ હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદને લઈને અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી છે, જેથી આવનારા દિવસો ગુજરાત રાજ્ય માટે ફરી એકવાર ભારે બની શકે. બે ત્રણ દિવસની રાહત, ત્યાર પછી ફરી એકવાર માવઠાનો ખતરનાક દોર ગુજરાત રાજ્ય ઉપર જે છે તે શરૂ થઈ શકે, કારણ કે અંબાલાલ પટેલે નવી આગાહી આપી દીધી છે. બીજી બાજુ ગુજરાત રાજ્યના હવામાનમાં અચાનક ઠંડીની શરૂઆત થઈ જવાની છે, કારણ કે હવે આજથી શિયાળો જામવાનો છે. ત્યારે માત્ર શિયાળા વિશે નહીં પરંતુ વાવાઝોડાની પણ એક આગાહી કરવામાં આવી છે. તેની સાથે બંગાળની ખાડીમાં જે દિતવાહ નામનું વાવાઝોડું બન્યું છે, એ વાવાઝોડું મિત્રો ત્રણસો લોકોનો જીવ લઈ ચૂક્યું છે અને હજુ પણ ડિપ્રેશન સિસ્ટમ બનાવી રહ્યું છે. એટલે કે વાવાઝોડું તો દરિયામાં સમાઈ ગયું છે, પરંતુ એ વાવાઝોડાને કારણે જે લો પ્રેશરીય સિસ્ટમ બને છે પહોળી પડી રહી છે અને એ સિસ્ટમને કારણે આખા ગુજરાત સુધી મિત્રો જે છે તે અસરો શરૂ થઈ શકે વરસાદની. બીજા નંબર ઉપર ગુજરાત રાજ્ય પર જે લગાતાર ખતરો બની રહ્યો છે વરસાદનો, તે લઈને પણ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, જેના વિશે વાત કરવાની છે. અને અંબાલાલે આખે આખા ડિસેમ્બર મહિનાનો પ્લાન જે છે તે આપી દીધો છે. આજે શરૂ થયેલો ડિસેમ્બર મહિનો છે તેમાં આજે પાંચ તારીખ આવી ગઈ છે અને શુક્રવાર આજે છે, ત્યારે ગુજરાત રાજ્યની અંદર આ મહિનો જે છે તે કેવો જવાનો છે તેને લઈને અંબાલાલ પટેલે નવી આગાહી આપી દીધી છે. ઠંડીને લઈને અને વરસાદને લઈને નવી આગાહી છે, જેની વચ્ચે ખાસ મિત્રો આવનારા બે દિવસ પછી એટલે કે આઠ તારીખથી આનો ખેલ શરૂ થઈ જવાનો છે સિસ્ટમનો. બંગાળની ખાડીની અંદર જે રીતની સિસ્ટમો બની રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ફરી એકવાર ભર શિયાળે મેઘતાંડવને લઈને ગુજરાત રાજ્યમાં નવી નવી આગાહીઓ સામે આવી રહી છે, જેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે. ત્યારે ચાલો મિત્રો એક પછી એક મહત્વના સમાચારો જે આવી રહ્યા છે તેના વિશે શરૂ કરીએ, વિડીયોની અંદર માહિતી મેળવીએ. તેની પહેલા તમને જણાવી દઉં તો ઘણા બધા ભાગોની અંદર હજુ પણ વાદળીય સિસ્ટમો જે છે તે એક્સટેન્ડ થઈ રહી છે અને બની રહેશે. આવતીકાલે છ તારીખ છે અને છ તારીખથી જે છે તે ગુજરાત રાજ્ય પર વાદળો આવવા જઈ રહ્યા છે. ત્યારે એક સાથે બે બે સિસ્ટમનો ખતરો ગુજરાત રાજ્ય પર તોળાઈ રહ્યો છે. કઈ છે બે સિસ્ટમ એના ઉપર પણ મારે તમને વિસ્તારથી માહિતી આપવાની છે અને સાથે જ આગાહી શું છે અને ખાસ કરીને ગુજરાતનું હાલનું વાતાવરણ શું છે બધી માહિતી આપીએ. તેના પહેલા તમે આ ચેનલને જો સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં લખીને વિડીયોને લાઇક કરી દેજો, જેથી તમને આવા દરરોજ હવામાન સમાચાર સૌથી પહેલા મળી જાય. અને આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેશો તો હવામાનને લગતા બીજા કોઈ પણ વિડીયો તમારે જોવાની જરૂરિયાત નહીં રહે, તો આ વિડીયોને અંત સુધી જોઈ લેજો. અને ખાસ આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ અને શુક્રવાર, ત્યારે આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે ચાલો લિસ્ટ બનાવીએ. તો ચાલો આજે પાંચ તારીખ અને શુક્રવાર થયો છે ત્યારે આજની વાત કરીએ તો મિત્રો આજના વિડીયોની અંદર બે થી ચાર મુદ્દાઓ ઉપર આપણે ફોકસ કરવાનું છે, જેમાં પ્રથમ મુદ્દો આપણો રહેવાનો છે ગુજરાત રાજ્યના હાલના વાતાવરણ વિશે મારે તમને માહિતી આપવાની છે. ગુજરાત રાજ્યનું હાલનું વાતાવરણ કેવું જોવા મળશે, આવનારા બે ત્રણ દિવસ કેવા જોવા મળશે, કારણ કે એક સાથે બે બે સિસ્ટમો બની રહેશે, તો એ બંને સિસ્ટમો ઉપર મિત્રો બીજા નંબર ઉપર આપણે વાત કરીશું વાવાઝોડાની સિસ્ટમ વિશે. જે મિત્રો વાવાઝોડું દિતવાહ બન્યું હતું, જેને કારણે ત્રણસો લોકોના મોત પણ થયા છે. તો આ વાવાઝોડામાંથી હવે આ સિસ્ટમ વરસાદની બની ગઈ છે, ત્યારે આ સિસ્ટમ ગુજરાત સુધી ફેલાશે કે નહીં, ફેલાશે તો કઈ તારીખે ફેલાશે અને ગુજરાત રાજ્યને કેટલી અસર કરશે, કયા કયા ગામને અસર કરશે, એ બધી માહિતી જાણીશું બીજા નંબર ઉપર. ત્યાર પછી ત્રીજા નંબરે આપણે વાત કરવાની છે વરસાદને લઈને કે કયા કયા ભાગમાં કેટલા વરસાદની આગાહી છે. તો વરસાદ વિશે વાત કરીશું, જેમાં હું તમને ગુજરાતના એકો એક ગામનું નામ લઈને માહિતી આપીશ કે જેનાથી તમને ખ્યાલ આવી જાય વરસાદની. અને સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર સૌથી મહત્વની અને જાણકારી માહિતી રહેશે આપણી અંબાલાલ પટેલની આગાહી, કે જે મિત્રો આખા મહિનાને લઈને અંબાલાલે આપી છે, એના ઉપર વાત કરીશું. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા ગુજરાત રાજ્યના અત્યારના હાલના વાતાવરણ વિશે વાત કરીએ તો ગુજરાતનું હાલનું વાતાવરણ મિત્રો એવું જણાવી રહ્યું છે કે ગુજરાત રાજ્ય પરથી કોઈ પણ પ્રકારની સિસ્ટમો જે છે તે પસાર થઈ રહી નથી, પરંતુ બીજા નંબર ઉપર જે બંગાળની ખાડીનો ખતરો છે, બંગાળની ખાડીમાં સર્જાયેલું જે વાવાઝોડું છે તેને કારણે મિત્રો જે છે તે સિસ્ટમો બની રહી છે અને જે મિત્રો ડિપ્રેશનો બની રહી છે તે ગુજરાત રાજ્ય સુધી આવી શકે. હવે અહીંયા ગુજરાત રાજ્યની અંદર વાત કરીએ તો અત્યારે હાલમાં જે છે તે ગુજરાત રાજ્ય પર કોઈ મોટી સિસ્ટમ નથી કે કોઈ પણ પ્રકારના વરસાદનો ખતરો નથી, પરંતુ આઠ તારીખથી જે ખેલ બદલાવાનો છે, જે અંબાલાલે આગાહી કરી છે કે આઠ તારીખથી ગુજરાતમાં ફરી એકવાર કમોસમી માવઠા ભૂક્કા કાઢી શકે. તેની વચ્ચે તમને મિત્રો જણાવી દીધું છે આ ઉપરનો મિત્રો પાકિસ્તાન બાજુનો આ જે ભાગ છે ત્યાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે, તે છ તારીખથી જ એટલે કે આવતીકાલથી જ આવવાની શરૂઆત થઈ જશે. અને બીજા નંબર ઉપર નીચેની બંગાળની ખાડીની પણ આ જે સિસ્ટમ છે એને લઈને પણ તારીખ વિશે આગળ વાત કરીએ, પરંતુ તેના પહેલા ગુજરાતના હાલના વાતાવરણ વિશે તમને છેલ્લા શબ્દોમાં જણાવું તો ગુજરાતમાં અત્યારે વરસાદની તો કોઈ આગાહી નથી. આવનારા દિવસોમાં સો ટકા આગાહી રહેશે, કઈ તારીખ છે, કયો વાર છે આગળ જાણીશું, પરંતુ હાલના વાતાવરણ મુજબ ગુજરાતમાં અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને ધમાકેદાર ઠંડી માટે હવે તૈયાર રહેજો. બીજા નંબર ઉપર ચાલો હવે હું તમને સિસ્ટમ વિશે સમજાવું તો પહેલી સિસ્ટમ મિત્રો જે છે તે છે બંગાળની ખાડીમાં બનેલી દિતવાહ નામના વાવાઝોડાની સિસ્ટમ. જોઈ લો મિત્રો, આજે હું દિતવાહ લખી રહ્યો છું એ સિસ્ટમ છે પહેલા નંબરની સિસ્ટમ કે જે વચ્ચે રહેલું ગુજરાત છે તેને ટાર્ગેટ કરશે. આ પીળા સર્કલમાં મિત્રો રહેલું છે તે આપણું ગુજરાત છે અને આજે દિતવાહ નામના વાવાઝોડાની સિસ્ટમ છે તે લગાતાર જે છે તે મિત્રો આગળ વધવાની છે, આ રીતની આગળ વધશે. અને ખાસ અંબાલાલ પટેલે પણ આગાહી કરીને જણાવી દીધું છે કે આઠ તારીખથી જે છે તે આ દિતવાહ નામના વાવાઝોડાની સિસ્ટમ ગુજરાત રાજ્ય પર કમોસમી માવઠા અને ઝાપટા લાવી શકે. અંબાલાલે આગાહી કરતા જણાવ્યું છે કે આઠથી અઢાર તારીખ અને ત્યાર પછી અઢારથી ચોવીસ તારીખ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતને કમોસમી માવઠાનો માર આપી શકે. ત્યારે બીજી સિસ્ટમ મિત્રો છે તેના વિશે પણ તમને અપડેટ આપું તો બીજી સિસ્ટમ ઉપરથી આવી રહી છે, એટલે કે આજે મિત્રો ઉપરનો ભાગ તમે જોઈ રહ્યા છો, આ છે પાકિસ્તાન લાગુનો જે ભાગ, ત્યાં મિત્રો જે છે તે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છ તારીખથી જ ગુજરાત રાજ્યમાં વાદળોનું ઝુંડ જે છે તે મોકલી રહ્યું છે. તો આમ છ તારીખથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ અને આઠ ડિસેમ્બરથી દિતવાહ નામના વાવાઝોડાની જે લો પ્રેશરવાળી સિસ્ટમ છે એને કહી શકો કે છૂટી પડેલી સિસ્ટમ છે તે ગુજરાત રાજ્ય સુધી આવી શકે. તો જો આ બંને સિસ્ટમ ધીમે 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 મિત્રો આગળ વધશે તો ગુજરાત રાજ્ય ઉપર કડાકેદાર ધમાકેદાર વાદળો જે છે તે જોવા મળશે અને એ વાદળો કાળા ડિબાંગ વાદળો ગુજરાત રાજ્યમાં વરસાદ લઈને આવી શકે તેવું લાગી રહ્યું છે. જેની વચ્ચે ચાલો મિત્રો હું તમને વાદળોને આધારે જણાવું કે કયા કયા ભાગમાં જે છે તે ગુજરાત રાજ્યમાં આ વાદળોની અસરો જોવા મળશે અને વાદળોને કારણે કયા કયા ભાગોમાં આવનારા દિવસોમાં ઝાપટા જોવા મળી શકે તે લઈને જે મિત્રો વાદળવાળી સિસ્ટમ આવી રહી છે તો ચાલો ઉપર એના પર ફોકસ કરીએ. સૌથી પહેલા મધ્ય ગુજરાતની વાત કરીએ તો વાદળોને આધારે હવે આપણે વાત કરીએ કે કયા કયા ભાગમાં કમોસમી વરસાદ અથવા તો ઝાપટા જે છે તે મિત્રો જોવા મળી શકે. તો જોઈ લો મિત્રો આખે આખા મધ્ય ગુજરાતનો પટ્ટો છે અને આ મધ્ય ગુજરાતનો જેટલો પણ આ ભાગ છે ત્યાં મિત્રો આગળ જઈને વાદળો જે છે તે મિત્રો નવ્વાણું થી નેવું ટકાની રેન્જના જોવા મળી રહ્યા છે. જેને લઈને જોઈ લો મિત્રો તો અહીંયા ખાસ કપડવંજથી લઈને અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, લુણાવાડા, વિરમગામથી લઈને વડોદરા, છોટાઉદેપુરના વિસ્તારો છે. તો આ બધા જ મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર જે છે તે ઝાપટાવાળી સિસ્ટમો બની શકે, કારણ કે વાદળો અહીંયા પૂરેપૂરા અંશમાં જોવા મળી રહ્યા છે. તો વાદળો અહીંયા વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે અને છ તારીખ બાદ અહીંયા ઝાપટાની પણ આગાહી બની શકે. ત્યાર પછી ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાત ઉપરથી પણ એક વાદળોનું ઝુંડ પસાર થતું અહીંયા જોવા મળી રહ્યું છે અને આખે આખો આ ઉત્તર ગુજરાતનો પટ્ટો છે તેની વચ્ચે કયા કયા ભાગમાં વાદળોનું ઝુંડ જે છે તે દેખાઈ રહ્યું છે અને તેને આધારે ઝાપટા પડી શકે. તો જોઈ લો મહેસાણાથી લઈને રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, પાટણના વિસ્તારોથી લઈને બનાસકાંઠાના વિસ્તારોથી લઈને સુઈગામ, પાલનપુર, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, હિંમતનગરથી લઈને અરવલ્લી લાગુનો જેટલો પણ આ ઉત્તર ગુજરાતનો પટ્ટો છે આ બધા જ ભાગોની અંદર મિત્રો જોઈ લો તો મજબૂત કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે અને આ વાદળો જે છે તે આવનારા દિવસોમાં ઝાપટાઓ જે છે તે આ ભાગોમાં લઈને આવી શકે. કચ્છમાં પણ તમે જોઈ લો તો આખે આખા કચ્છ ઉપરથી જે છે તે મિત્રો વાદળછાયું વાતાવરણ છ તારીખથી જે છે તે અહીંયા જોવા મળી રહ્યું છે. તો છ તારીખથી મિત્રો કચ્છમાં પણ ફરી એકવાર ઝાપટાનો માર શરૂ થઈ શકે, વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. ત્યાર પછી દક્ષિણીય ગુજરાતની વાત કરીએ તો જોઈ લો દક્ષિણ ગુજરાતની અંદર પણ જે આખે આખો આ પટ્ટો છે નીચેનો આખા પટ્ટાની અંદર વાત કરીએ તો જોઈ લો મિત્રો અહીંયા રીતસરની સિસ્ટમ જે છે તે ક્રિએટ થતી જોવા મળી રહી છે, જેને લઈને સુરતથી લઈને વ્યારા, શાંત સાપુતારાથી લઈને ડાંગ, ભરૂચ, નર્મદા અને તાપી, રાજપીપળાનો જે આ વિસ્તાર છે આ ભાગોની અંદર મિત્રો અહીંયા જુઓ તો એંસી ટકાની રેન્જના વાદળો અહીંયા ક્રિએટ થઈ રહ્યા છે અને આ જે વાદળો છે તે મિત્રો આ ભાગોની અંદર ફરી એકવાર ઝાપટા બનાવી શકે, જેમ કે અંબાલાલ પટેલની આગાહી છે કે વાદળછાયું વાતાવરણ ઝાપટા લાવી શકે. ત્યાર પછી છેલ્લે સૌરાષ્ટ્રની વાત કરીએ તો જોઈ લો આખે આખા સૌરાષ્ટ્રની અંદર જિલ્લાઓ ફટાફટ જાણીએ તો જે ઉપરના મિત્રો જિલ્લાઓ છે, જે મિત્રો પાકિસ્તાનની નજીક રહેલા જિલ્લા છે, કારણ કે પાકિસ્તાન તરફથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે, તેને લઈને જોઈ લ્યો રાજકોટથી લઈને જે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ આ બધા જિલ્લાઓની અંદર વધારે ઝાપટા પડી શકે, કારણ કે વાદળછાયું વધારે વાતાવરણ અહીંયા છે. બાકી ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં વધારે પડતા વાદળો નથી, જેથી આ ભાગોમાં જ્યારે વાદળ બનશે ત્યારે અપડેટ આપવામાં આવશે. તો મિત્રો આ માહિતી આપી દીધી મેં તમને વાદળોને આધારે. હવે મિત્રો તમને જણાવી તો આ જેટલા પણ ભાગોના નામ લીધા એ બધા જ ભાગોમાં ઝાપટા આવે એવું નક્કી નથી, કારણ કે આ માત્ર વાદળોને આધારે આપણી માહિતી છે, કારણ કે કોઈ સિસ્ટમ બનેલી નથી, માત્ર આપણે વાદળોને આધારે જ અપડેટ આપી રહ્યા છે, જેથી આ સિસ્ટમ, આ વાદળો ગમે ત્યારે બદલાઈ શકે. તો જો ભવિષ્યમાં બદલાશે તો એના વિશે વિડીયો બનાવીને હું તમને આ ચેનલ પર માહિતી આપતો રહીશ. તો ચાલો મિત્રો, સૌથી છેલ્લે હવે ફટાફટ હું તમને શિયાળા વિશે માહિતી આપું તો ધીમે ધીમે હવે ઠંડીની શરૂઆત થવાની છે. તેની વચ્ચે જોઈ લો મિત્રો, તાપમાનો જે છે તે લગાતાર ઘટવા લાગ્યા છે. હવે મિત્રો વીસ ડિગ્રીની અંદર તાપમાન આવી ગયા છે અને હવે આવનારા દિવસોમાં તમને જણાવી દઈએ તો ખાસ કરીને અંબાલાલે પણ આગાહી આપીને જણાવી દીધું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનોની ગતિઓ વધશે, જેને લઈને ગુજરાતમાં હવે શિયાળો જે છે તે આગળ વધવાનો છે અને હવે મિત્રો ધમાકેદાર ઠંડી માટે તૈયાર રહેજો, કાતિલાના ઠંડી માટે તૈયાર રહેજો. તો મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ, જેમાં આપણે બધી જ માહિતી મેળવી છે. સાથે જ હવે આવનારા દિવસોને લઈને છે કે પણ નવી અપડેટ આવશે એ આપણે આવતીકાલના વિડીયોમાં મેળવીશું. તો એ વિડીયો મેળવવા માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને. ફરી એકવાર મળીશું કાલે નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.